નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કિન્નર ભાગ 23. સીમાને રવિના લગ્ન શાંતિથી પતી ગયા ને રવિ સીમાને લઈને રાજસ્થાન ફરવા જાય છે. 10 દિવસ પછી તો અમેરિકાની રિટર્ન ટિકિટ બુક કરેલી છે, એટલે પોતાના દેશમાં થોડું ફરી લેવું હતું. ત્યાં ગયા પછી તો બિલકુલ ટાઈમ ના હોય. જીનલે મિતાલીને કહ્યું કે મમ્મી, હું ને જય એક ગાયનેક ડૉક્ટર પાસે જઈએ છીએ. મારા ને જયના રિપોર્ટ કરાવવા છે ને પછી આઈવીએફ પદ્ધતિથી બાળક માટે વિચાર્યું છે. ઓહો, સરસ બેટા, જઈ આવો. ને જઈને જીનલ પહેલાં જમના માસીના આશીર્વાદ બંગલોમાં જાય છે ને જીનલ જમના માસીને બધી વાત કરે છે ને જમના માસી એક ઓળખીતા ગાયનેક સલમાબેન વોહરાની પ્રાઇવેટ હોસ્પિટલમાં જીનલને લઈ જાય છે. સલમાબેનને બધી વાત કરે છે ને જયને જીનલ કિન્નર છે એ વાત જણાવે છે. ડૉક્ટર સલમાબેને કહ્યું, દેખાવમાં તો જીનલ કિન્નર બિલકુલ નથી લાગતી. હા મેડમ, પણ મારી જીનલ સાથે કુદરતે રમત કરી છે. કંઈ વાંધો નહીં બા, આપણે જીનલને જયના રિપોર્ટ કરાવી લઈએ ને જીનલનું સોનોગ્રાફી કરી જોઈ લઈએ કે જીનલને ગર્ભાશય છે કે નહીં. નર્સ, જીનલ બહેન સોનોગ્રાફી માટે રેડી કરો ને. નર્સ જીનલને અંદર ટેબલ પર સુવડાવે છે. ડૉક્ટર સલમાબેન બરાબર ચેક કરે છે ને પછી એમની ચેમ્બરમાં આવે છે ને જમના માસીને કહે છે, માસી, ગભરાવાની જરૂર નથી. જીનલનું ગર્ભાશય બીજી સ્ત્રીઓની જેમ નોર્મલ જ છે, એટલે આઈવીએફ પદ્ધતિથી એ મા બની શકશે. ને પછી ડૉક્ટર જીનલને જયને એકાંતમાં બોલાવીને પૂછપરછ કરે છે, પણ જયના રિપોર્ટમાં પ્રોબ્લેમ છે એટલે કોઈ બીજા પુરુષનું બીજ લેવું પડશે એમ કહે છે. જમના માસીએ કહ્યું, ડૉક્ટર, તમને યોગ્ય લાગે એમ કરો, ગમે તેટલો ખર્ચ થાય હું કરીશ.
બસ આ વાત ખાનગી રાખજો. જમનામાસી જય અને જીનલને પણ શીખવાડી દેશે કે ઘરે સાસુ સસરાને બધી વાત કરવી નહીં. સલમાબેને કહ્યું કે આ ટેસ્ટ ટ્યુબ બેબી કહેવાય અને આ પદ્ધતિથી જીનલ મા બની શકશે, પણ હા, જીનલના ગર્ભાશયમાં બીજનું પ્રત્યારોપણ કર્યા પછી જીનલને 9 મહિના સુધી સંપૂર્ણ આરામ, બેડ રેસ્ટ કરવો પડશે, તો જ સફળતા મળશે. ઓકે સલમાબેન, તો અમે કાલે જ આવી જઈએ. હા, આવી જાઓ. એમ કહી જમનામાસી જીનલને લઈ સાથે સીધા સીમાના ઘરે આવે છે ને મિતાલીને સમીર જમનામાસીને જોઈને ખુશ થાય છે. જીનલ કિચનમાં ચા બનાવવા જાય છે ને હોસ્પિટલમાં ડૉક્ટર સલમાબેન વોહરા સાથે વાત થઈ એ કહે છે ને જમનામાસી કહે છે, મિતાલીબેન, હું એમ કહેતી હતી કે આ ટેસ્ટ ટ્યુબ કરાવી એ પછી જીનલને સંપૂર્ણ આરામ કરાવવાનો છે, તો હું જીનલને મારા ઘરે લઈ જાઉં તો તમને વાંધો તો નહીં ને? માસી, તમને યોગ્ય લાગે એમ ને જીનલની ઈચ્છા હોય તો મને કંઈ જ વાંધો નથી. ને આવતીકાલે હોસ્પિટલમાં જવાનું નક્કી કરીને જય જમનામાસીને ગાડી લઈ આશીર્વાદ બંગલોઝ પર મૂકી આવે છે. ને જમનામાસી કહે છે, કાલ 10 વાગ્યે બે જણ ડૉક્ટરની ફાઇલ લઈ આવી જજો. હા માં. ને જય ઘરે આવે છે. મિતાલીએ એનું મનપસંદ જમવાનું બનાવ્યું છે. છોલે ભટુરે જમતા જમતા સમીર કહે છે કે જીનલ, તારા વિના તો ઘર સૂનું લાગે છે. હા બેટા, તારા પપ્પા સાસુ કહે છે, તું જ્યારથી પરણીને ઘરે આવી ત્યારથી ઘરની રોનક બદલાઈ ગઈ છે ને હવે તો સીમા પણ સાસરે ગઈ. અમારા માટે તો તું પણ મારી દીકરી જ છે. હા મોમ ડેડ, મને પણ તમારા વિના નહીં ગમે, પણ એ વાતની ખુશી છે કે તું પાછી આવીશ ત્યારે એક નાનું મહેમાન સાથે લઈને આવીશ. ને જીનલ શરમાઈ જાય છે. સમીર કહે છે, જીનલ, એક મહિનો બેંગ્લોર પણ જઈ આવજે. હા પપ્પા, ત્યાં પણ થોડા દિવસ મમ્મી પપ્પાને પણ સારું લાગશે. અને જય કહે છે, મને પણ લઈ જજે, એમ કહી મજાક કરે છે. ને જમીને જીનલ એના રૂમમાં જાય છે ને જય કહે છે, સાચે જ જીની, મને તારા વિના બિલકુલ નહીં ગમે. હા બેબી, મને પણ નહીં ગમે, પણ આપણા જીવનમાં પ્રેમનું નવું ફૂલ ખીલવા માટે આપણે જુદાઈ તો વેઠવી જ પડશે. ને દુનિયાને પણ કરી બતાવવું છે કે એક કિન્નરના લગ્ન પણ થાય છે ને એક કિન્નર મા પણ બની શકે છે. હા જીની, તારી વાત સાચી. સમીરને મિતાલી પણ ખુશ ખુશ થાય છે કે આવી સમજદાર વહુ મળી છે. દીકરો કિન્નર છે એ જાણીને પણ જય સાથે લગ્ન કર્યા અને હવે મા બનવાની તૈયારીઓ કરી. આપણે ખરેખર લકી છીએ કે જીનલ જેવી વહુ મળી. સાસુ કહું મિતાલી, તો આ બધો જમના માસીનો ઉપકાર છે. જય નાનો હતો ત્યારે મેં એમનું અપમાન કર્યું હતું ને એ જ કિન્નર એ મારા દીકરાનું પાલન પોષણ કર્યું ને નવી જિંદગી આપી. આપણે એમનો આભાર માનીએ એટલો ઓછો છે. આગળની વાત જાણવા માટે સાંભળો ભાગ 24. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.